અહીંયા વાત કરવામાં આવે તો પલસાણા તાલુકા ખાતે આવેલી સંજીવની હોસ્પિટલ રૂપિયા 44 લાખના ખર્ચે એર કન્ડિશનર એમ્બ્યુલન્સ સહિત શબવાહિની સેવાનો કરવામાં આવ્યો છે લોકાર્પણ. જે પલસાણા ચલથાણા ખાતે આવેલી સંજીવની હોસ્પિટલ વર્ષ 1985થી અવિરત કાર્ય કરતી આવી છે. ત્યારે પલસાણા તાલુકાના સહિતના નેશનલ હાઈવે નંબર 48 ઉપર જતા જીવલેણ અકસ્માત સમયે પણ આ સેવા પુરવાર થઈ રહી છે. જ્યારે સંજીવની આરોગ્ય ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ ઉત્તરોત્તર સુવિધામાં દાનદાતાઓના સહકારથી વધારો કરતી રહે છે. ત્યારે આ સંસ્થામાં આજે રૂપિયા 44 લાખના ખર્ચે દર્દીઓના પરિવહન માટે બે વાહનો પૈકી દાતા ગુણવંતરાય ધીરજલાલ દેસાઈ ઓવરિયાણ તરફથી સ્વર જમનાબા તથા સ્વર મંગુદાદાના સ્મરણથી શ્રી સાઈ સુમન પરિવાર તરફથી સંજીવની મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ ચલથાણને એર કન્ડિશન શબવાહિનીના લોકાર્પણનો કાર્યક્રમ દાનદાતા સહિત ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતનભાઈ પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.
આજ રોજ સંજીવનીમાં અમારા ગુણવંત મામા હસ્તકે સ્વર્ગવાસ સુમનલાલ ધીરજલાલ દેસાઈ ના લાભાર્થે ધારો કે આજે એમને એક શબવાહિની આપવામાં આવી છે. ગુણવંત મામા અમારી સાથે 6 વર્ષથી સંકળાયેલા છે. ઘણા સમયથી કહેતા હતા કે હિતેશ, કંઈ કામ કરવું છે, કરવું છે, ને એમને એક સારું અમને મૂલ્ય દાન આપ્યું છે. એના માટે સંજીવનીનું ટોટલ અમારો પરિવાર આભાર વ્યક્ત કરે છે.